આસો નવરાત્રિના પર્વનો આવતીકાલથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે મા જગદંબાની આરાધનાના આ પવિત્ર પર્વમાં ભક્તો માતાજીની પૂજા અર્ચના માટે અને ગરબા માટે તત્પર બની ગયા છે. ભરૂચના કુંભારિયા ઢોળાવ વિસ્તારમાં કુંભારો ગરબારૂપી માટલીઓને રંગરોગાન સાથે શણગાર કરી અંતિમ ઓપ આપી રહ્યા છે. આસો નવરાત્રી દરમિયાન પરંપરા મુજબ માટીની શણગાર કરેલી માટલી ઉપર કોડિયું રાખીને ભક્તો ગરબે ઘૂમે છે. આ અનોખી પરંપરા ભરૂચ સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં જીવંત છે. કુંભારોએ આ પ્રસંગે બનાવેલી રંગીન અને કળાત્મક માટલીઓ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કુંભારિયા ઢોળાવ વર્ષોથી કુંભાર સમાજનું પરંપરાગત વસવાટ સ્થાન બન્યું છે. અહીંના કુંભારો પેઢીથી માટીની માટલીઓ, કોડિયા અને અન્ય માટીના સામાન બનાવતા આવ્યા છે. આજે પણ મહેશભાઈ પ્રજાપતિ જેવા અનેક પરિવારો પોતાના પરંપરાગત વ્યવસાયને આગળ વધાવી રહ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં અનેક સ્થળોએ શેરી ગરબા તથા મોટા આયોજનો થવાના છે, તો બીજી તરફ મૂર્તિકારો દ્વારા પણ મા જગદંબાની અવનવી પ્રતિમાઓ તૈયાર થઈ રહી છે, જે ભક્તો માટે વિશેષ આકર્ષણ બની છે.
અમે કુંભારિયા ધુરા ઉપર વર્ષોથી રહીએ છીએ, બાપ દાદા વખતથી. બાપ દાદા વખતથી અમારો કુંભારીનો ધંધો છે. અમે 100થી 150 ગરબાની માટલીઓ વેચીએ છીએ. 200 250 ઘરાને 56 જવારા વાવે છે. આજુબાજુના ગામડાઓમાં, મંદિરોમાં જવારા વવાય છે. રામના પીરનું મંદિર હોય કે ભાટુજીનું મંદિર હોય કે માતાજીના મંદિરમાં પણ જવારા વવાય છે. આજુબાજુ ગામડાવાળા બધા અહીં ઘરા 56 લઈ જાય છે. અહીં એક સાલમાં 66 ઘરા લઈ ગયા છે જે મંદિરમાં વાવવા માટે. અને ગરબા પણ ચાલે છે. અહીંયા વેજલપુર ખાતે ગરબાનું વધારે ચાલે છે અમારે. ને જવારા દરેક લોકો વાવે છે. વસાવા પણ વાવે છે, સોલંકી પણ વાવે છે ને પટેલ લોકો પણ વાવે છે. ને જવારા 10મા દિવસે લોકો પધરાવા જાય છે.